ફળિયામાં દીઠા ભગવાન, ચરણો પખાળે જા સાગર ગંભીર, નિર્મળ જા ખળખળતા ગોમતીના નીર, ને જો જા ઠાકરનો આભે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
નમસ્કાર મિત્રો, Rocket Gujju vlogsમાં ફરી એક નવા વિડીયો સાથે આપ તમામ મિત્રોનું હું ખેરલાલજી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હાલ અત્યારે ઉપસ્થિત હું કવલ્યા હનુમાનજી આશ્રમ છું અને મારી પાસે તમે જો મૂર્તિ જોવો છો તો ભગત બાપાની આજે પચીસમી પુણ્યતિથિ નિમિત્તે અહીં કવલ્યા હનુમાનજીએ સરસ મજાનું બટુક ભોજનનું સરસ મજાનું આયોજન કરેલું છે. અને રાણીવાડા પ્રાથમિક શાળાના નાના નાના ભૂલકાઓ છે, તો અત્યારે બધા હાલ આવી આવી રહ્યા છે. ટ્રેક્ટરની બધા બાળકોને આપણે પાછળ જોઈએ હમણાં તો બધા નાના નાના ભૂલકા આવી રહ્યા છે. અને બાપુને આમ જોઈએ તો આજે પચીસમી પુણ્યતિથિ નિમિત્તે સરસ મજાનું કાર્ય કરવાનું છે. અને સાથે સાથે નાના નાના જે બાળકો છે તો ભજનનો પણ એવો કાર્યક્રમ રાખ્યો છે, બધા પ્રાર્થના કરશે અને ખૂબ જ આનંદ થાય. તો વિડીયોમાં તમને બધું જોવા મળશે. તો વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડજો અને ચેનલમાં તમે ખાસ નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. જય શ્રી હનુમાન. તો અહીંયા બધી પ્રસાદીનું વિતરણ હાલે છે. અત્યારે ચોકલેટ બોકલેટ પ્રાથમિક શાળા બાળકો પહોંચી ગયા છે. હનુમાનજી મહારાજના દર્શન કરીને બધાને ચોકલેટ નું અત્યારે જો બાપુ બધાને પ્રસાદી આપે છે. સીતારામ. હા એમ સીતારામ. હા એમ જો આ બધા બાળકો બહુ લાંબી લાઈન છે, નાના નાના બાળકો બધા અત્યારે આવે છે, બરોબર ને ભાઈ? હા. તો મિત્રો આપણે કવલ્યા હનુમાનજી આશ્રમ જોવો ને તો અત્યારે પ્રાથમિક શાળાના જે બાળકો છે ને અત્યારે બધા આવી રહ્યા છે અને દાદાના સૌપ્રથમ પહેલા તો દર્શન કરશે અને બાપુ સરસ મજાની ચોકલેટની પ્રસાદી આપશે. ત્યારબાદ જે બેસવાની વ્યવસ્થા સરસ મજાની કરવામાં આવી છે. તો બધા અત્યારે હનુમાનજી મહારાજના દર્શન કરી રહ્યા છે. જુઓ તમે બાળકો બધા નાના નાના ભૂલકા છે અને ટ્રેક્ટરના ફેરાથી બધાને લાવવામાં આવે છે. આ રાણીવાડા પ્રાથમિક શાળાના બાળકોનું આજે બટુક ભોજન છે, સરસ મજાનો કાર્યક્રમ છે. અને જો આ બધા જે ભૂલકા જે બાળકો છે અત્યારે હાલ આવી રહ્યા છે અને અંદર જુઓ ને તો બધા દર્શન માટે જઈ રહ્યા છે. અને બાજુમાં નજીક આવો તમે બતાવું.
તો આ તરફ આપણે જોઈ રહ્યા છીએ ને તો બધા બાળકો અત્યારે હાલ બધા બેસી ગયા છે, પોતપોતાની જગ્યા બનાવી રહ્યા છે અને ખૂબ જ નાના નાના ભૂલકા છે જો બધા. હનુમાનજી આશ્રમ જો આ નાના નાના ભૂલકા બધા બાળકો બધા આવી ગયા છે. તો આ નાનકડા એવા ઢીંગલી એક બેન આપણને મળ્યા છે અહીંયા. તો દાદાના દર્શન કર્યા તમે? હું ના નામ શું છે તમારું? આયુષ બેન. તેમ શરમાઈ જાય, વિડીયો કેમેરા સામે આવે ને એટલે એમ થાય શું કરતા છે એમ થાય વાત હોશિયાર છે. બીજા ઘણા બધા બાળકો બધા પાછળ બેઠા છે. બીજા નાના નાના ભૂલકા આવી ગયા. શું છે બેન તમારું નામ? દિશા બેન છે. તમારું? હિતિક્ષા બેન ને દીક્ષા બેન. તમે બેન પણ છો બે? હનુમાનજી દાદાના દર્શન કર્યા? જો હા, જો આ બધા નાના નાના ભૂલકા છે. જો હમણાં શું નામ ભાઈ બેન તારું? વિવેક. વિવેકભાઈ છે. જો પ્રસાદી લીધી બધા? હા, હમણાં આગળ ટૂંક સમયમાં બધું ભોજન પણ કરવાનું છે બધાને. ને રાણીવાડાથી બધી પ્રાથમિક શાળાના નાના નાના ભૂલકા છે બધા. ધોરણના કેટલા ભણો તમે? ચોથા ધોરણના છે બધા અલગ અલગ. જો કેટલા ત્રીજા ધોરણના આવી ગયા એટલે અને એક આવે છે મોટા ધોરણમાં. જો બાપુએ લોલીપોપ આપ્યું, જો બધા છોકરા ખાય ખાઈ ગયું, હળી જ રહી. આ નાનો એવો ભાઈ બંધ. શું નામ છે તારું? ચિંતનભાઈ. તો નાનકડા એવા ચિંતનભાઈ છે. ને બધા અત્યારે જો બાપુને આપેલી પ્રસાદી લોલીપોપ ને ખાઈ જો ભાઈ બંધ ઉસાસ કરે. ઉસાસ કરો બધા આમ. હા.
તું તો લાખોનો પાલનહાર, તને ઝૂલે રે ઝુલાવું. મહેલો મારે ઉરે તને ઝૂંપડીમાં કેમ રાખું? દુનિયાનો છે નાથ, તને કેમ રે સમજાવું? માખણ ખવડાવું જો કેમ રે સમજાવું? તારે મહેલો મારે તારી પગલીએ પગલીએ હું તો ફૂલડા પધરાવું, તું તો જશોદાનો જાયો, તને કેમ રે સમજાવું? દેવની તો વાત જ નો થાય, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય. દ્વારિકાના દેવની તો વાત જ નો થાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
તો મિત્રો, આપણે રસોડા વિભાગ તમે મારી પાછળ જે બાળકોની સરસ મજાની જે લાઈન જોઈ રહ્યા છો, તો અત્યારે બધા બટુક ભોજન લેવા માટે આવી ગયા છે. નાના નાના ભૂલકા છે ઘણા બધા. શું નામ છે બેન તારું? વિવેકભાઈ. તારું? સાગરભાઈ છે. જો નાના નાના ભૂલકા ઠેઠ સુધી લાઈન આખી રેલગાડીની લાઈન કરી. જો આગળ નજીક આવો તો આ નાના નાના. કેટલા ભણો તમે? કેટલા બાલ વાટિકાના બાળકો છે? જો બીજા ઘણા બધા છે. છોટું કેટલા કેટલા ભણો? તો એ ભાઈ બને બાલ વાટિકા છે. તો એ લાંબી લાંબી ઠેઠ સુધી લાઈન આપણે જોવો ને તો લાઈન લાગેલી છે ધીમે ધીમે. જો આ નાની બોટલ લઈને આવ્યા હતા. કેટલા ભણો તમે? જો એ બધા બાલ વાટિકાના બધા વિદ્યાર્થી છે, નાના નાના ભૂલકાના. જો એ શેખ સુધી આખી રેલની જેમ લાઈન બનાવી છે અને બાળકો. શું નામ છે બેન તમારું? કેટલામાં ભણો તમે? ત્રીજું ધોરણ ભણ્યા છે. હવે પ્રસાદી લેવા માટે બધા બાળકો જાય છે. અને આગળ જુઓ ને તો પ્રસાદનું જે જે કાંઈ જે વિતરણ છે ને એ બધું બતાવું તમને. અત્યારે જમવાનું જે કાંઈ છે વિધિ આપણે જોઈએ તો ચાલુ છે. તો સાથે સાથે બાપુ જોવો છો ને તો બધા બાળકોને દસ દસ રૂપિયા પણ બધાને આપે છે. જો અહીંથી પ્રસાદનું કામ તો ચાલુ થઈ ગયું છે. અહીંથી જો આ બુંદી છે, આ ગાંઠિયા, આ ખમણ, અહીંયા આ સેવ છે, ભૂંગળા અને દાળ ને ભાત. હા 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 હા. તો આપણે બાળકોને અત્યારે ખૂબ જ આનંદ આવે છે. જુઓ.
તો મિત્રો, કવલ્યા હનુમાનજી આશ્રમ અત્યારે હાલ આપણે ઉપસ્થિત છીએ અને નાના નાના ભૂલકા જે કાંઈ છે તે બધા અત્યારે સરસ મજાની રમઝટ અને જમાવટ કરી રહ્યા છે. અને નાનકડા એવા કલાકાર આપણી હારે અત્યારે હાલ ઉપસ્થિત છે. તે જ મજા સરસ મજાનું ગાતા હતા. તો આપણું નામ શું છે તમારું?
કાપડિયા તુષાર.
કાપડિયા તુષારભાઈ નામ છે અને સરસ મજાનું ગાય છે. આપણા ભવિષ્યના કદાચ કલાકાર પણ હોય શકે. તો આપણે એની પાસે બે કડી એકાદું ગવરાવી. તો તમારું ફેવરેટ કયું છે?
ઓકો તો દુનિયા.
નોખો કહેવાય.
નોખો તો દુનિયાથી નોખો તો સરસ મજાનું જે ગીત છે, તો આપણે બે ત્રણ લીટી કડીમાં સંભળાવો, જોરથી થોડુંક ગાજો એટલે આપણે હા ગાઓ.
નોખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન, ચરણો પખાળે જા સાગર ગંભીર, નિર્મળ જા ખળખળતા ગોમતીના નીર, ને જો જા ઠાકરનો આભે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
તો સરસ મજાનું કયું ગીત બીજું તમને આવડે? તો આમાં શું છે કે નોટબુક સામે હોય અને ભાઈ મોઢે કરવાની પ્રેક્ટિસ કરતા હોય અને હનુમાનજીના આશીર્વાદ હશે તો ભવિષ્યના કલાકાર બનશે. અને ખાસ કરી ભાઈ માટે કોમેન્ટ કરજો. મિત્રો, હજી એક નાનકડા એવા આપણને કલાકાર મિત્ર મળ્યા છે કવલ્યા હનુમાનજી. બધા જો મિત્રો અત્યારે બધા મોજ કરે છે. શું નામ આપણા ભાઈ તમારું? બારિયા અમનભાઈ છે ને, સપાખરું સરસ મજાનું ગાય છે. તો આપણે થોડુંક અમને એમાં ગવડાવ્યું અને રમઝટ બધા મિત્રો તો બધા જોવે જ છે. ભાઈ અલગ અલગ આઠમા નવમા ધોરણ વાળા, આઠમા ધોરણ વાળા છે બધા. તો આપણે આ ભાઈની પાસે સપાખરું ગવડાવવું ને? હાલો ભાઈ કરો ચાલો, હાલો જોરથી ગાજો થોડું.
આના તોડિયા હાકળ બાકા છૂટા બાકા આના તોડિયા પાંદડા વાળા હાકળ લેલી બાકા છૂટા બાકા બોલે ગામડા
એ એ
માર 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 માર.
બધા બાળકોને ખૂબ જ મજા આવે છે અને આપણા બધા રહેવાનું છે ને બધા પ્રસાદ લીધો ને બધા હનુમાન દાદાનો. તો બોલો હનુમાનજી મહારાજ કી, બોલો કવલ્યા હનુમાનજી મહારાજ કી. જો આ રાણીવાડા પ્રાથમિક શાળાના બધા નાના નાના ભૂલકા બાળકો છે. જો અહીંયા હજી બધા જોવે છે. જો તો મિત્રો, આ સરસ મજાનો વિડીયો દ્વારા તમને દર્શન મહેનત કરી છે. વિડીયો તમને ખાસ પસંદ આવે તો તમારા મિત્રો જોડે શેર કરજો અને Rocket Gujju vlog ઉપર તમે ખાસ નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.